તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે અમારા નવા જ વ્લોગમાં. બાકી બધાને જય માતાજી ને ભાઈ જય રામાપીર. તો જો ભાઈ, આજે તો ભાઈ છે બુધવાર અને એમાંય નવા વર્ષ 1/1/2025, નવું વર્ષ ચાલુ થઈ ગયું છે. 2025નો આજે પહેલો દિવસ છે. તો બધાને હેપી ન્યૂ યર અને ભાઈ નવા વર્ષના ભાઈ રામ રામ. અને આજે તો ભાઈ બુધવાર હતી ને એમાંય આજ પાછો રામાપીરની ભાઈ બીજ, હે ભાઈ બીજ છે. અને આપણે 2025નું ભાઈ પહેલા વર્ષનો પહેલો જ દિવસ બીજથી, રામાપીરની બીજથી ભાઈ ચાલુ થયો છે દિવસ. તો ભાઈ બીજના બધાને ભાવથી જય રામાપીર. તો આજે તો જો ભાઈ રજા હતી બુધવારની, તો તમને બધાને ખ્યાલ જ હશે કે ભાઈ બુધવારે રજા હોય. તો ભાઈ જો બુધવારે રજા હતી ને ભાઈ અત્યારે વાગી ગયા છે ભાઈ 10:30, દેખાતું નથી કારણ કે બ્રાઇટનેસ ઘડિયાળમાં ઓછી છે. અને ભાઈ બુધવાર છે ને 10:30 વાગ્યા છે ને ભાઈ 10:30 વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને બાકી અત્યારે આપણે ભાઈ આવી ગયા વાડીએ. અને વાડીએ આવીને ભાઈ આ અહીંનો જો નજારો જો ખાલી, આ મજા જ આવ્યા રાખે. અને આમાં ભાઈ જો ચણા વાવી દીધા છે, ઉગતા આવે છે, આવડા આવડા થયા છે. જો હજી તો નાના નાના છે. આપણે નીણ વાટતા હતા ને, જે રોજ વિડીયો આપણા ડેઈલી વિડીયો જોતા છે એને તો ખ્યાલ હશે કે આ બધામાં આપણે એટલામાં નીણ હતી, એટલામાં પાછા આપણે ચણા વાવી દીધા છે. અને જો ભાઈ આવા દૂધિયા ઉતરવા મળ્યા છે, ફૂલડા પણ આવી જશે અને રોજ નવા નવા દૂધિયા આવતા જાય છે. અને જો ભાઈ કોથમરી આવી થઈ ગઈ છે, મેથી તો પૂરી થઈ ગઈ છે. અને ઓલા પણ તો તમને ખબર છે રજકો વાવેલો છે. તો હાલો અત્યારે તમને હે ને આજ રજા છે ને મસ્તીનો આમ જો વ્લોગ બનાવીને જો ભાઈ સરસ મજાનો વ્લોગ બનાવીને આજ તમને બતાવવાના. તો જો હાલો જતો દૂધિયું દેખાઈ ગયું તો ભાઈ તમને દૂધિયું દેખાડી દીધું. અને જો આ પડામાં હું આજ આટો મારવા આવી ગયો છું. આ બાજુ જો આ બધામાં હજી તો ચણા ઉગતા આવે છે, થઈ જાય ને ચણા પછી તમે બધા હે ને ચણા શેકેલા ચણા, એટલે કે મીન્સ કે અમારે તો ઓળો કે તમારે શું કહેતા હોય જરાક કોમેન્ટ કરીને કહેજો ને. તો અમે તો ઓળો કહીશ એટલે હું ઓળો કહીશ, તો ઓળો ખાવા તમે બધા આવજો. ચણા થઈ જાય ને પછી જો ઓલા પણ બોરડી ને એવું છે, રામ બોરડી ને એવું છે, ઝૂમ કરીને બતાવો. અહીંયા ત્યાં છે ને એક અહીંયા જો અહીંયા, અને એક તો આગળ છે જો અહીંયા.
તો અહીંયા બોર હજી ખટુમરા છે, પણ પાકી જાય ને ત્યારે હું તમને બધાને આગળ કહીશ કે વિડીયોમાં કે હવે બોર ખાવા આવજો. તો અત્યારે પણ બોર ખાવા આવજો. રામબોર, રામબોર છે, મોટા આવે ને, તો એ પણ ખાવા આવજો ને. હવે હાલો તો હું તમને હે ને થોડાક અહીંને થોડાક સિનેમેટિક બતાવી દઉં. હાલો તો તમે બધા હે ને સિનેમેટિક એન્જોય કરો. આખી વાડીનો આજ મસ્ત સિનેમેટિક બતાવો. તો ચાલો તમે બધા હે ને સિનેમેટિક એન્જોય કરો. બહુ ઝાઝુ બોલીશ ને તો યાર થોડો કંટાળો ઓલું તો હું કે થોડોક સિનેમેટિકમાં હોય ને તો મજા આવે. તો હાલો તમે બધા હે ને થોડોક સિનેમેટિક એન્જોય નાવ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા જ વ્લોગમાં. તો હવે જો 7-8 દિવસમાં તો અમારે આ ગુડી વીવાઈ જશે. પછી ગુડી વીવાય એટલે બધા બળી ખાવા આવજો, પેંડા ખાવા આવજો અને દૂધ પીવા આવજો મારા ઘરે ને આ ગા વીવાય એનો ચા પીવા કા ધર્મેશ? તો હવે ગુડીને કઈ જજી વાર નથી, તો થોડાક દિવસમાં વીવાઈ જશે. પછી આપણે પેંડા બનાવશું, સલાડ બનાવશું અને દૂધ પાક બનાવશું. કા ગુડી? હા પાડ દે આયલામ બધાને. એ ગુડી, ગુડુ, હાલાન કરવી આ બાજુ. આવી હાલ હાલ હાલ, આવી આય. કા ગુડી, કે બધાને શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દીજો. કા ગુડી? હા પાડ દે આમ, હા પાડ આમ, હા પાડ, હાલ. હા પાડવા શીખી જા બધા આપણા સબસ્ક્રાઇબ ને. કા ગુડી, હા પાડવાની છે ને આપણે?
તો હાલો ભાઈ, ગુડી માટે એક લાઈક કરી દીજો બધા.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. ને અત્યારે આપણે જો એક ગામત્રે ગયા હતા, એટલે કે ગયા હતા મારા માસીજીના એના ઘરે. જો કે ના કઈ વ્લોગ ઉતાર્યો નથી, એટલે અહીં આવીને પાછો ચાલુ કર્યો છે. નાકણેથી આવતા રહીએ છીએ અને આવીને મેં થોડાક કપડાં પણ ધોઈ નાખ્યા છે. અને કપડાં ધોઈને પછી ધાબામાંથી આવી જશે. ધાબામાંથી આવીને એક રીલ્સ બનાવી, તો જોઈ લેજો જઈને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, ધર્મેશ સંગીતા વ્લોગ કરીને આઈડી છે, તો એમાં જઈને જોઈ લેજો. બાકી રીલ્સ કેવી બની છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. અને અહીંનું અત્યારનું વાતાવરણ, અત્યારનું દ્રશ્ય કંઈક અલગ જ છે. તો તમે બધા જો કન્ટિન્યુ કે અમારા ગામનું વાતાવરણ એટલે કે કેવું છે, બહુ મસ્ત છે. ધાબામાંથી આવીને આમ મજા આવી ગઈ, એકદમ ફ્રેશ થઈ ગયા. તો તમે જો.
તો હેલો મિત્રો, જો ભાઈ અત્યારે ભાઈ ઘાસ કોલિયા ગયા હતા ને ભાઈ ઘાસ કોલિયાથી આવતા રહેશે ને ભાઈ ધાબામાં આવીને જો ભાઈ મસ્ત સનસેટ થઈ ગયું અને એને જો એક રીલ્સ બનાવી છે ભાઈ, તો જોઈ લેજો ને ભાઈ અત્યારનું સનસેટ કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો ને. બાકી તો બધા ધાબામાંથી અત્યારે એન્જોય કરવા માટે આવી ગયા છે ભાઈ, કુદરત દ્રશ્યનો ભાઈ નજારો લેવા માટે. અત્યારે જો પાછળ તમે સનસેટ જોતા જશો ભાઈ, સનસેટનું દ્રશ્ય માણવા અમે તો ત્રણેય આવી ગયા. હવે બે જ હતા પણ આ પછી આવી ગયો અત્યારે. તો ચાલો અત્યારે છે ને સનસેટના ફોટા પાડવા છે, તો થોડાક ફોટા પાડી લઈ, બાકી એક રીલ્સ ઉતારી ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો. તો હેલો મિત્રો, જો ભાઈ અત્યારે ભાઈ વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે એવી નવરા અને હવે મારે કરવાનું છે ભાઈ વિડીયોનું એડિટિંગ. તો ભાઈ કેટલાય દિવસથી ભાઈ વ્લોગ પૂરો નહોતા કરતા, કારણ કે જો આને કહું એને કહું કે તું વ્લોગ પૂરો કરી નાખ, તો એ કે તમે કરી નાખો, હું એમ કહું તું કરી નાખ, એટલે ભાઈ એકેય વ્લોગ પૂરો જ નહોતા કરતા. એમનામ આપણે જે thanks for watching વાળો વિડીયો હતો ભાઈ એ આપણે રોજ મૂકી દેતા હતા, બાકી વિડીયો પૂરો નહોતા કરતા. એટલે આજ જો ભાઈ મને એમ થયું કે લેને ભાઈ વિડીયો પૂરો કરી દો, એટલે થોડોક આમ મજા આવે, વિડીયો જોવાની મજા આવે ને તમને બાકી બધાને મજા આવે. તો ભાઈ જો આજ વિડીયો પૂરો કરું છું, તો ભાઈ આજનો દિવસ અને આજના અમારે બુધવારને અને નવા વર્ષનો પહેલા દિવસનો પહેલો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરજો. અને આજ બીજ છે એટલે ભાઈ નવા વર્ષના ભાઈ બધા જય રામાપીર કોમેન્ટમાં લખી દેજો હો યાર. આજ પહેલા વર્ષનો પહેલા દિવસમાં ભાઈ રામાપીરની બીજ છે અને તમને બધાને ખબર છે કે ભાઈ આપણે એનું બહુ છે, એટલે ભાઈ કોમેન્ટ કરી દેજો ભાઈ જય રામાપીર કોમેન્ટમાં બધા લખવાનું અચૂક ચૂકતા નહીં ભાઈ, કારણ કે નવા વર્ષના ભાઈ પહેલા દિવસે ભાઈ બીજ આવી એટલે ભાઈ બહુ મોટી વાત કહેવાય, એટલે ભાઈ બીજના જય રામાપીર લખી દેજો. બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. બાકી જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. બાકી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરી દેજો. બાકી સૌથી પહેલાં વિડીયો જાણ સૌથી પહેલાં કોને થાય? તમને લોકોને. તો હવે ફરી પાછા નવા વ્લોગ સાથે મળશું, જબરદસ્ત વ્લોગ લઈને આવશું. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય.